આ વિસ્તાર છે સાઈનાથ માર્ગ, ગોત્રી સેવાસી રોડ, હરિનગર. અને અમારી સમસ્યા એ છે કે ટીપી 17 પડવાથી ખેડૂતને ફાઇનલ પ્લોટ જે આપવાનો થાય તે સરકારે અમાને કોઈપણ જાણ કર્યા વિના એ રસ્તો અમારો ખેડૂતશ્રીને આપી દીધેલો છે. એટલા માટે અમે આ લડત ચલાવી રહ્યા છે. અમે બધે વાંધા અરજી આપેલી છે, છતાં અમારે આનું કોઈ નિરાકરણ આવ્યું નથી.
કઈ કઈ આપી છે અરજીઓ?
હે,
કયા કઈ જગ્યાએ રજૂઆત કરી છે?
અમે ટીપી ખંડેરાવ માર્કેટ, વડોદરા મહાનગર સેવા સદન, પ્રવર નિયોજનની કચેરી કુબેર ભુવન, તેમજ સેક્ટર 10A મુખ્ય નિયોજકની કચેરી ગાંધીનગર ખાતે મેયરશ્રીને કરેલી છે, કલેક્ટરશ્રીને કરેલી છે, કમિશનરશ્રી વડોદરા શહેરને કરેલી છે. અમારા ધારાસભ્ય અને વોર્ડના કોર્પોરેટરને પણ અમે આની જાણ કરેલી છે. લેખિતમાં વાંધા અરજીઓ બધાને અમે આપેલી છે. છતાં અમને ખરેખર તો શું છે કે જ્યારે ટીપી પડે ત્યારે જેને અસર થતી હોય એને બોલાવવા જોઈએ, પણ એમને કોઈને બોલાવવામાં આવેલા નથી. તો કોના દબાણથી આ થઈ રહ્યું છે તેની અમને કોઈ ખબર પડતી નથી. આમાં
અન્ય કોઈ વૈકલ્પિક રસ્તો આપવામાં આવે છે?
અમારે કોઈ વૈકલ્પિક રસ્તો જ નથી અમારી પાસે.
જો તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો?
તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું ને આ રસ્તો અમારો જે 30 મીટરનો છે તે પણ બંધ કરી દઈશું.
શું નામ?
અમારે જ્યારથી લેઆઉટ પ્લાન ગાંધી 95માં 94માં સોસાયટી બની, લેઆઉટ પ્લાન જ્યારે બનાવવામાં આવ્યો ત્યારે આ જ રસ્તો મંજૂર થયેલો છે. 30 મીટર રોડથી 9 મીટરનો અમારો રોડ સોસાયટીની અંદર આવવા જવા માટેનો બનાવેલો છે. એટલે અમારી એ જ માગણી છે કે અમારો આ રસ્તો લેઆઉટ પ્લાન પ્રમાણે જ અમને મળવો જોઈએ.
શું નામ આપણું?
મારું નામ પટેલ પ્રદીપભાઈ.